Dhaval, કાલે તમારો બર્થડે આવે છે એટલે આપણે નવા કપડાં તો લેવાના જ છે. હું તમને પહેલાં કહી દઉં, જૂના કપડાં ફાટેલા તમારે નથી પહેરવાના.
પણ ફાટેલા ક્યાં કોઈ પહેરે છે જૂના?
અરે તમારે બધા ટી શર્ટમાં કાણા પડી ગયા ને નવા ટી શર્ટ આપણે લેવાનું જ છે, એટલે આપણે અત્યારે અત્યારે લઈ આવીએ.
એટલે તું ઈ રહેવા દે ને, તું આ બહાર નીકળીને સીધી કે કાલે બર્થડે આવે એટલે ટી શર્ટ લેવાનું ઓલું.
હા તો કપડાં તો સારા પહેરવા પડે કે નહીં? એક સારો દિવસ હોય,
પણ એવું એવું કોણે કીધું કે બર્થડેના દિવસે નવા કપડાં પહેરવા એવું?
પણ એક દિવસ સારો હોય, હું તમને એ જ કહું છું, એક દિવસ તમને સારો મળે.
ઈ સારો બારો ની ઠીક છે. આ તો અમે અત્યારે મિત્રો બહાર નીકળ્યા છીએ, કાલે મારો બર્થડે છે તો એડવાન્સમાં તમે મને હેપી બર્થડે કહો તો એના વતી thank you so much. પણ એવું હોય કે આપણે નવો બર્થડે આવતો હોય એટલે નવા કપડાં પહેરવા જરૂરી છે?
જરૂરી જ હોય ને, હું તો પહેરું ને તમારે પહેરવાના જ છે, કેમ કે હવે હું તમારી સાથે ઘરમાં આવી ગઈ છે એટલે હું કહું એમ તમારે કરવાનું.
ઈ ઈ બધું ભલે તું કે એમ થાય, પણ મિત્રો જન્મદિવસના દિવસે નવા કપડાં પહેરવા ફરજિયાત છે કે નથી ફરજિયાત એ તમે કોમેન્ટ કરજો. ભલે કાંઈ વાંધો નહીં, આપણે ક્યાંક ચક્કર મારી આવીએ, નવું ગમે તો એકાદું ટી શર્ટ કે શર્ટ કંઈક લેતા આવી.
બધું લઈ લઈએ, ટી શર્ટ, શર્ટ, પેન્ટ, તમને જે કોડ સેટ તમારે જે પહેરવું હોય એ, પણ આપણે નવું પહેરવાનું, સો વાતની એક વાત.
હા હારું હાલો ને ભાઈ જઈ આવીએ. મિત્રો કાલે મારો બર્થડે છે, મારા કરતા વધારે ખુશ પ્રાચી છે મને એવું લાગે છે, એટલે હવે ખબર નહીં.
એમ જ હોય, તમારા જે પાર્ટનર હોય ને એનો કંઈક સારો દિવસ આવતો હોય ને એટલે તમે વધારે એક્ટિવ રહો, એ તમે કોમેન્ટ કરીને કહેજો.
હા તું વરસાદના છાંટા આવે છે, બેસને હાલને અત્યારે, એટલે અમે હવે નવા કપડાં લઈ આવીએ કાંઈક ને ધબધબાટી બોલાવી આવીએ.
હા ભાઈ હાલો ને હવે લઈ આવીએ. તો
મિત્રો મને એવું લાગે છે કે આજનો દિવસ છે ને મારા માટે આ જિંદગીનો સૌથી ખરાબમાં ખરાબ દિવસ હશે, કારણ કે અમે બે કલાકથી આખા જુનાગઢની અંદર મારા માટે કપડાં ગોતીએ છીએ, ટી શર્ટ શર્ટ, પણ કાંઈ ગમતું નથી. મને તો બધુંય ગમી જાય છે પણ પ્રાચીને ગમતું નથી. હવે પ્રાચીને હું લેવું છે ખબર નથી, તને હો હોનાથી મઢેલું જોઈ છે કે હું બધુંય?
સોનાથી મઢેલાની વાત નથી ધવલ, પણ વસ્તુ ગમવી તો જોઈએ ને, ગમે એમ તો નથી લઈ લેવા. તું થોડુંક મટીરિયલ, થોડોક કલર તો સારો હોવો જોઈએ ને કે બર્થડેના દિવસે પહેરવા માટે.
પણ તું યાર તને તું એક પાંચ દુકાનમાંથી તને એક દુકાનની કઈ વસ્તુ ન ગમે
ન ગમે, ઘણી વાર પાંચ શું પંદર દુકાન ફરીએ તોય તમને ન ગમે, ઘણી વસ્તુ એવી હોય એમાં.
તો હવે શું કરવાનું છે?
તોય હવે બીજે જઈને જોઈ આવીએ આપણે હજી.
અરે યાર હવે થાયકા છીએ ઓ પ્રાચી યાર.
અરે કેટલી દુકાનો છે ધવલ, મોલ છે.
યાર તું યાર આ તો મિત્રો આ તો આ એક પ્રકારનું એક આ પ્રકારનું ટોર્ચર કહેવાય. હવે આ કપડાં લેવા જવું ને ત્રણ કલાક રખડી તો એક કપડાનું ટી શર્ટનું એક ટી ગમે નહીં તો આમાં લાઈન કઈ લેવાની? આના કરતા ઓનલાઈન કંઈક મગાવી લેવું.
ના ઓનલાઈન કહીએ શું, હવે બર્થડે આવી ગયો કાલે ને ઓનલાઈન કહીએ મંગાવી તો ક્યારનું મને ન કહેવાય કે તું ઓનલાઈન મંગાવી લે તો મંગાવી લે.
અરે યાર તો પછી તારે મને એવું લાગે કે તારે હોનાની બધી વસ્તુ જોતી હોય એવું લાગે છે.
નહીં, સોના બોનાની વાત નહીં કરો તમે, મારે સારા કપડાં લેવા છે એટલે આપણે અત્યારે ને અત્યારે હજી આપણે જઈ આવીએ, સમય છે આપણી પાસે એટલે જઈને લઈ આવીએ.
પ્રાચી અત્યારે પછી એક તો આ વરસાદ મિત્રો અત્યારે ચાલુ ને ચાલુ જ છે, આ ગાડી લઈને બધે ફોર વ્હીલ એક તો ક્યાંય પાર્કિંગ થાય નહીં, માર્કેટની અંદર ક્યાંય રે નહીં, અને જુનાગઢની અંદર પાછું મોટા ભાગના મોલ અત્યારે બંધ છે, પેન્ટાલૂન ને એ બધું, કારણ કે અત્યારે કોને ખબર શું છે એ બધું.
કાંઈ નહીં, બધું ખુલ્લું જ છે, આપણે જઈ આવીએ, આટો તો મારી આવીએ. બંધ છે એમ સીધું કહી દીધું તમે.
પણ હું કામે પણ તું તને કઈ ગમતું તો છે નહીં તો જઈને શું કરવાનું?
મને પેન્ટાલૂનમાં ગમી જશે, હાલો આપણે જઈએ.
અરે પ્રાચી તું ન્યાય હજી બે કલાક કાઢી નાખીશ. મિત્રો મને એવું લાગે આજે પ્રાચીને છે ને મને એવું લાગે મારો બર્થડેના દિવસે આમ સોનાનું ટી શર્ટ હોય, આમ સોનાના વરખ હોય અને ચાંદીનું ટી શર્ટ હોય ને આમ ચાંદીથી જ આખું બનેલું હોય ને એવું મને એવું લાગે.
એવું મને એવું લાગે એવું જ કરાવી લેવું છે. હવે શર્ટની ઉપર છે ને મારા ખીચું હોય ને, ખીચાનો ભાગ આખો સોનાનો લેવો છે, એવું કંઈક ગોતી આપણે.
એવું આપણે હવાર મોઢું નથી ધોયું લાગતું તે.
નહીં, એવી વાત નથી ધવલ, તમે હાલો ને યાર, ટાઈમ પાસ કરો છો તમે ઊભા ઊભા.
પણ યાર વરસાદની અંદર બર્થડે કાલે છે, હું ગમે એ નવું આપણી પાસે પડ્યું હશે ને પહેરી લઈ, તું આ બીજી લપકાઈ કરમાં
પણ એમ નહીં, પેન્ટાલૂનમાં તમે જાઓ તો પેન્ટાલૂનમાં વરસાદ અંદર થોડીક પડવાનો છે.
એ અંદર ન આવે. પણ મિત્રો આ તો બર્થડે આવે છે તો હું આ નવા કપડાં પહેરવા ફરજિયાત હોય કે નહીં? તમે કોમેન્ટ કરો જીને. અને વિડીયોમાં લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ ખાસ કરીને ભૂલ કરતાનું ભૂલતા નહીં, કારણ કે આપણે પંદર દિવસ પછી જે ટોપ ફેનની અંદર આવશે એ લોકોને આપણે ઇનામ અને ગિફ્ટ દેવાના છે, તો એની અંદર તમારે કોમેન્ટ અને શેર કરવાનું ભૂલવાનું નથી. મિત્રો અત્યારે ગાય માતા માટે લાડવા બનાવવા રહ્યા છીએ, કારણ કે ગઈકાલે મારો બર્થડે છે, તો પ્રાચી કહે કે આપણે કાલે ગાય માતાને છે ને આપણે ચૂરમાના લાડવા ખવડાવવા છે.
એક મિનિટ, તમને મિસ્ટેક થઈ હોય તો કહું, ગઈકાલે નહીં આવતીકાલે મારો બર્થડે છે.
હા, ઈ ગઈકાલે એટલે કે ના ના આવતીકાલે એમ, આવતીકાલે એટલે કે કાલે, કાલે મારો બર્થડે છે, તો એની ખુશીમાં આજે અત્યારે ચૂરમાના લાડવા ગાય માતાને ખવડાવવા માટે જોઈ લ્યો, અહીંયા તબાકડું ભરીને આખું લોટ તૈયાર કર્યો છે અને અહીંયા પાઈ લેવાય છે, ગોળની પાઈ લેવાઈ જાય પછી આપણે લોટમાં નાખવાનો છે અને ગાય માતાને લાડવા ખવડાવવા જવાના છે.
ગઈકાલે એટલે બર્થડે વયો ગયો કહેવાય. હા હા, હવે બરાબર બોલ્યો. અરે આજે તો જે મને મજા આવે જ ને લાડવા બનાવવાની કે તમે વાત નહીં કરતા ને, મસ્ત ગૌશાળા છે, ગૌશાળામાં ગાય એમ ધરાઈને લાડવા ખાશે આજે તો
તે બનાવીએ હાલો, ત્યારે પાઈ લેવાય પછી લાડવા બનાવીએ મિત્રો. એટલે બર્થડેની અંદર આવું કંઈક નાનું એવું કામ કર્યું છે, તમને કેવું લાગે છે એ ખાસ કરીને કોમેન્ટ કરજો, વિડીયોમાં લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અત્યારે ગાય માતા માટે અત્યારે લાડવા બનાવવા માંડ્યા છીએ, તમે જોઈ શકો એમ આખું બકડિયું ભરીને મસ્ત અત્યારે ઘીની પાઈ લેવાઈ ગઈ, ગોળ નખાઈ ગયો, લોટ તૈયાર છે.
બકડીઓ ભરીને.
અને લોટ તૈયાર થયા પછી હવે મસ્ત મીડિયમ સાઈઝના લાડવા બનાવીએ છીએ, જે ગાય માતાને મજા આવે, ખાઈ શકે. અને સારો દિવસ છે, પ્રાચી કહે કે તમારો જન્મ દિવસ છે અને જન્મ દિવસના દિવસે કે આપણે કંઈક સારું કરવું છે, તો મેં કીધું કંઈક આવું કંઈક કરી નાખીએ. તો પ્રાચી કે ધબ,
કેમ કે ઈ તો ધબધબાટી આપણે તમારી વાત બરાબર છે, પણ આમાં ઘણીવાર કેવું થાય ખબર, આપણે ક્યાંક બહાર ગયા હોય ને ગાયને જોતા હોય ને એ પ્લાસ્ટિક ખાતી હોય, એટલે મને વિચાર આવે કે બિચારી અહીંયાની ગાયને કેટલી ભૂખ લાગતી હશે અને પ્લાસ્ટિક ખાતી હોય, થર્મોકોલ ખાતી હોય.
એટલે એમાં કેવું છે કે બાર બાર જે ગાય કોઈ પણ ગાય હોય, ક્યાંય પણ ક્યાંય ગાર ગાય હોય, તો એમાં કેવું છે કે એને જે ખાવા મળવાનું છે એ તો એને મળવાનું જ નથી. ને અહીંયા આપણું કાંઈ ગામડું તો નથી, અમે લોકો જુનાગઢમાં રહીએ છીએ, તો સિટીની અંદર જે ગાયું ક્યાંય પણ હોય તો એને પ્રોપર ચારો મળવાનો નથી, પ્રોપર નીણ મળવાની નથી, પાણી એને પીવું હોય તો ગમે ત્યારે ક્યાંક ને ક્યાંક મળે તો પીવે, ખાવું હોય તો ખાવાનું કોક ક્યાંક રોટલી આપી જાય તો ખાય, ક્યાંક લીલું કંઈ ઘાસ મળી જાય તો ખાઈ લે, એના જેવું હોય.
હા, એટલે આ સારા દિવસે આ સારું કામ તો કરવું જ જોઈએ. અને અમને વિચાર આવી ગયો કે ભાઈ આજે લાડવા ખવડાવવા જ છે ગાયને, એટલે અમે લાડવાની એકદમ તરત તૈયારી કરી લીધી. અને આ તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મસ્ત કૂણા કૂણા લાડવા ગાયને આમ આપો ને એટલે એક ઝપાટમાં ગાય ખાય.
આમ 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 તમે લાડવો જો, આ લાડવો આમ ગાય માતાને આમ રાખો ને એટલે તમારી હથેળી આખે આખી ચાટી જાય, કારણ કે ગાય માતાનું એવું કેવું છે, આપણે ગમે ત્યારે ગાય માતાને હાથમાં કંઈક ખવડાવીએ ને એટલે ગાયનો પ્રેમ એવો છે કે ઈ પ્રેમ તમે હે ને તમે જ્યારે તમે જાતે વર્ણવીને તમે અનુભવો ને ત્યારે તમને ખબર પડે કે ગાય માતા આપણને કેવો પ્રેમ કરે છે. આખે આખો તમારો હાથ છે ને એના જીભથી આમ તમે આમ ચાટતી હોય, ઈ ક્યારેક તમે અનુભવ કર્યો હોય ને તો ખબર પડે. ને એવું કહેવામાં આવે છે કે ગાય માતા પણ જેનો આપણે હાથ ચાટે ને એના નસીબ આખા બદલી જાય.
નસીબ બદલાઈ જાય.
એટલે આપણે એવો ભાવ રાખવાનો કે ગાય માતાને આપણે છે ને ખુશ રાખવાના એમ. ક્યાંય પણ એવી ગાય માતા હોય કે જેને આપણને એમ લાગે કે ભાઈ આને ખવડાવી શકીએ ને આપણાથી થતું હોય એટલું કરી શકવાનું, એમ ના કરો એટલું ઓછું છે ગાય માતા માટે.
હા,
એટલે અત્યારે જો આ લાડવા બનાવીએ છીએ અને ગમે ત્યારે તમને એમ લાગે કે ભાઈ આપણે કંઈક ખવડાવવું છે તો ખવડાવી દેવાનું, એમાં બહુ મૂંઝાવાનું ન હોય, બિંદાસ ખવડાવવાનું. મસ્ત જો લાડવા બનાવ્યા છે. આ તપેલા તો આવા મને એવું લાગે કે આવા દહ તપેલા પ્રાચી ભરા છે.
ભલે ને ભરાય, દસ શું પચાસ ભરાઈ જાય તો આપણે ક્યાં ને વાંધો છે?
ભાઈ એમ નહીં, પછી આ બધા લઈને જવા અને ખવડાવવા, એટલે આવું બધું ચાલે છે મિત્રો.
એ તો લઈ જશું આપણે, એમાં ક્યાં ને બધું.
તમને કેવું લાગે છે એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને તમે બર્થડેમાં શું કરો છો એ બી કોમેન્ટ કરજો, કેમ કે અમે તો બર્થડેમાં એકદમ સરસ કામ કરીએ છીએ અને તમે બી તમારો બર્થડે આવતો હોય તો તમે બી આ રીતના ગાય માતાને લાડવા ખવડાવી શકો છો. તો લાડવા બનાવો અને ગાય માતાને ખવડાવો અને મોજ કરો બર્થડેના દિવસે.